પાટણ શહેરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અનેક લાભાર્થીઓની ફાઇલો લાંબા સમયથી મંજૂરીના અભાવે અટવાઈ પડી છે. આ મામલે પાટણ નગરપાલિકાના કોર્પોરેટર ભરત ભાટિયાએ પાટણ નગરપાલિકા ચીફ ઓફિસર હિરલબેન ઠાકરને લેખિત રજૂઆત કરી છે. રજૂઆત મુજબ અધિકારીની સહી ના થવાને કારણે ફાઇલોનો ભરાવો પડ્યો છે, જેનાથી ગરીબ અને મધ્યમ વર્ગના અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે. પાટણ નગરપાલિકા વિસ્તારમાં વહીવટી વિલંબને કારણે અરજદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. અનેક લાભાર્થીઓની ફાઇલો તમામ પ્રક્રિયાઓ પૂર્ણ હોવા છતાં પાટણ નગરપાલિકા ચીફ ઓફિસરની અંતિમ સહી બાકી હોવાથી પેન્ડિંગ છે. આ વિલંબના કારણે લાભાર્થીઓને મળવાપાત્ર આવાસના લાભો સમયસર મળી રહ્યા નથી, જેનાથી તેને આર્થિક અને માનસિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાટણ નગરપાલિકા કોર્પોરેટર ભરત ભાટિયાએ ઈમેલ અને વોટ્સએપ માધ્યમથી પણ રજૂઆત કરી છે કે કચેરીમાં પેન્ડિંગ રહેલ તમામ ફાઇલોનો તાત્કાલિક અભ્યાસ કરી તેના પર સહીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. સરકારની આ મહત્વાકાંક્ષી યોજનાનો હેતુ જરૂરિયાતમંદોને ઘર પૂરું પાડવાનો છે, પરંતુ વહીવટી વિલંબ આ હેતુમાં અવરોધ બની રહ્યો છે. અરજદારો લાંબા સમયથી આવાસની આશા રાખીને બેઠા હોવાથી આ બાબતે ઉચ્ચ સ્તરેથી જરૂરી સૂચનાઓ આપીને ફાઇલોનો નિકાલ કરવામાં આવે તે હિતાવહ છે. પાટણ નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા આ બાબતે આગામી સમયમાં કેવી કામગીરી કરે છે તેના પર પાટણ નગરપાલિકાની નજર છે.
પાટણ શહેરમાં આર્થિક રીતે જે નબળા પરિવાર છે તેમને પોતાનું ઘર બનાવવાના સપના હોય છે. આ પોતાનું મકાન બનાવવા માટે સરકારશ્રીની યોજનાનો લાભ લેતા હોય છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હસ્તક તેઓ પાટણ નગરપાલિકામાં પોતાનું મકાનના સપના સાર્થક કરવા માટે અરજી કરતા હોય છે. અરજી કર્યા બાદ સંપૂર્ણ પ્રોસેસ એમની પતી ગયેલી હોય છે. તમામ કાગળોની ભરપાઈ નગરપાલિકામાં જમા કરાવે છે, પરંતુ જમા કરાયા બાદ જે નગરપાલિકા ખાતે સત્વરે મંજૂરી મળવી જોઈએ અને ન મળવાના કારણે કંઈક ને ક્યાંક તેમના મકાનના જે સપના હોય છે એમાં મોડું થતું હોય છે. તપાસ કરતાં જાણવા મળ્યું કે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રધાનમંત્રી આવાસ યોજનાની ફાઇલોમાં છેલ્લા કેટલા સમયથી સહયોગ કરી નથી. આ બાબતે મેં પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર પત્ર લખ્યો છે અને પત્ર લખીને મેં જાણ કરી છે કે પાટણના જે આર્થિક રીતે નબળા માણસો પોતાનું ઘરનું સપનું સાકાર કરી શકે તે હેતુથી તાત્કાલિક તેમની પડેલી ફાઇલોમાં સહયોગ કરો અને નિકાલ કરવા માટે વિનંતી કરી છે. સહી કર્યા બાદ એમની વહીવટી પ્રોસેસમાં જે એજન્સીઓ દ્વારા ફોટા પાડવામાં, ફોટા જમા કરવામાં અને તમામ જગ્યાએ પણ ઘણી બધી જગ્યાએ વિલંબ કરવામાં આવે છે, તો તેમાં પણ તકીદી રાખવા માટે આપના માધ્યમથી વિનંતી કરું છું.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.